હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી ગાજર અને મરચાંનો સંભારો. તો અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને લાલ ગાજર ખૂબ જ મળી રહ્યા છે માર્કેટમાં. તો આજે આપણે લાલ ગાજરનો અને તીખા લીલા મરચાંનો સંભારો બનાવીશું, જે ખૂબ જ સરસ એવો બને છે. તો તેના માટે મેં પાંચ નંગ જેટલા તીખા મરચાં લીધા છે લીલા, અને તેને આપણે બે ભાગમાં કટ કરી લેવાના છે. તો અહીં મેં બધી જ સામગ્રી ધોઈને લીધી છે. તો ગાજર બહુ માટીવાળા આવતા હોય છે, એટલે આપણે તેને પહેલાં છીણી લેવાના છે અને પછી તેને ધોઈ લેવાના છે. હવે ગાજરને પણ આપણે આ ટાઈપના ચીરિયા કરીને કટ કરવાના છે. વચ્ચેનો જે ભાગ હોય તેને આપણે કાઢી મૂકવાનો છે અને તેની કિનારીઓનો ભાગ જે હોય લાલ લાલ એ જ આપણે યુઝમાં લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે બધું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે સંભારાનો વઘાર કરીશું. તો અહીં બે મોટી ચમચી જેટલો તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું અડધી ચમચી જેટલું મિક્સમાં એડ કરી દઈશું. તે ચટકે એટલે વન ફોર્થ ટીસ્પૂનથી થોડી ઉપર હિંગ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે અહીં ઉમેરી દેવાના છે ગાજર અને મરચાં. તો આ ગાજર મરચાંને તમે સાઈડ ડિશ તરીકે ખાઈ શકો છો. તમે સલાડ બનાવતા હોય બપોરના, તો તમે સલાડની જગ્યાએ ગાજરનો કાચો પાકો સંભારો બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. બધું જ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને બે મિનિટ માટે ઢાંકીને આપણે તેને કૂક થવા દેશું. તો ગાજર જે છે એ એકદમ સરસ એવા થોડા સોફ્ટ થઈ જશે, કારણ કે ગાજરમાં પાણી હોય છે, એટલે આ સામગ્રીમાં બિલકુલ પાણી નથી વાપરવાનું, ફક્ત બે ચમચી તેલ વાપરવાનું છે અને સિંગનું તેલ વાપરવાનું છે. હવે અહીં સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું નાખીને ફરી પાછું આપણે તેને મિક્સ કરી લેશું, એટલે મીઠું જે છે એ ગાજરમાં બરોબર રીતે ચડી જાય અને એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને ફરી પાછું આપણે અહીં મિક્સ કરી લેશું. અને એકદમ ચટપટો તેને ટેસ્ટ આપવા માટે આપણે અહીં થોડી એવી ખટાશ વાપરવાની છે. તો ખટાશ માટે મેં અહીં લીંબુનો યુઝ કર્યો છે. તો આપણે અહીં થોડો લીંબુ નીચોવી દેવાનો છે, પા જેટલો લીંબુ આપણે અહીં નીચોવી દેવાનો છે. તો લીંબુનો જે ચોથીયો ભાગ હોય એ આપણે નીચોવી દેવાનો છે. જો ક્વોન્ટિટી વધારે હોય તો અડધો લીંબુ પણ નીચોવી શકો છો, તો તેનાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. ફરી પાછું મિક્સ કરી લેશું અને એક ઇન્ગ્રીડિયન્ટ આપણે લાસ્ટમાં ઉમેરીશું. તો અહીં થોડી વાર માટે ઢાંકી મૂકશું અને જ્યારે આપણે સંભારાને ઉતારતા હોઈએ ત્યારે આપણે લાસ્ટમાં કાશ્મીરી લાલ મરચું કે તીખો લાલ મરચાંનો પાવડર જે તમે વાપરતા હો ઘરમાં એ ઉમેરી દેવાનો છે. અને લીલા મરચાં બહુ તીખા હોય તો તમે નહીં ઉમેરો તો પણ ચાલશે. તો અહીં થોડો એવો લાલ મરચાંનો પાવડર પાંચ ચમચી જેટલો ઉમેરી દીધો છે, મિક્સ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ચટપટા સંભારાને આપણે સર્વ કરીશું. તો આ સંભારાને તમે ખીચડીની બાજુમાં પણ રાખીને ખાઈ શકો છો, ખૂબ જ સારું એવું ટેસ્ટી લાગે છે અને બપોરના જમવામાં પણ આ સંભારાનો યુઝ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ ગાઈઝ, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા બધા જ આવાવાળા નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.